નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, ખબર મહાનગર સાથે હું છું જિજ્ઞાસા. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. પાટીદાર અગ્રણી અને પદ્મશ્રી મથુર સવાણીનો પાટીદાર સમાજને હુંકાર. પદ્મશ્રી મથુર સવાણીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં પાટીદાર સમાજ પ્રત્યે ચિંતા વ્યક્ત કરી છે. વિવિધ જ્ઞાતિના લોકો પોતાનું બંધારણ ઘડે છે. મને ઘણા બધા લોકોએ આવું કરવાનો વિચાર આપ્યો. હું પાટીદાર સમાજને હાકલ કરું છું, કહ્યું શું આપણે પણ આપણું બંધારણ ઘડવું જોઈએ. પાટીદાર સમાજના લોકોના મત માટે મેં લિંક જનરેટ કરી છે. તમામના મત મળ્યા બાદ આ અંગેનો નિર્ણય કરીશું. વધુમાં વધુ લોકો રજીસ્ટ્રેશન કરાવે અને મત આપે. પાટીદાર સમાજના બંધારણને લઈને મંથન નિર્ણય કરીશું તેમ મથુર સવાણીએ જણાવ્યું છે.
મિત્રો, ગુજરાતમાં પાછલા ઘણા મહિનાથી વિવિધ જ્ઞાતિ સમાજો પોતાના સમાજના રીત રિવાજો માટે બંધારણો બનાવે છે. તે સાંભળીને પાટીદાર સમાજના જાગૃત લોકો જ્યાં ત્યાં મળે ત્યારે એવું બોલે કે આપણે પણ આવું કરવું જોઈએ. તેને આપણે સમાજનો અવાજ કેવી રીતે ગણવો? તો સમાજ શું વિચારે છે, સમાજ આ તરફ જવા માગે છે કે નથી માગતો, એ માટે એક વિચાર આવ્યો કે આપણે ગુજરાતભરના પાટીદારો સમક્ષ એક વિચાર મૂકીએ. એના માટે આપણે એક લિંક ડેવલપ કરી. એ લિંક ગુજરાતભરના પાટીદાર સુધી પહોંચે અને એ લિંકમાં એ પોતે પોતાનું નામ લખશે, ગામ લખશે અને મોબાઈલ નંબર લખશે. આવી રીતે જો લાખો લોકો આ લિંકમાં પોતાનો મત આપશે તો સમાજ બંધારણ માટે વિચારે છે એવું સાબિત થશે. એના માટે વડીલો, અમારી માતાઓ, બહેનો, યુવાનો, તમામ લોકોને અપીલ કરું છું કે આ લિંક ગુજરાતભરના પાટીદાર સુધી પહોંચે, દરેક ગ્રુપમાં આ લિંક જાય અને તેથી કરીને પાટીદાર સમાજ આ કરવા માગે છે કે નથી માગતો એ એક નક્કી થશે. જો લાખો લોકો રજીસ્ટ્રેશન કરાવશે તો આપણે એવું માનશું કે સમાજ બંધારણ બનાવવા માટે ઇન્ટરેસ્ટ ધરાવે છે. મિત્રો, ગુજરાતમાં પાછલા ઘણા
વિવિધ જ્ઞાતિના લોકો છે તે પોતાના સમાજના રીત રિવાજો માટે બંધારણ બનાવે છે અને આ વાત પદ્મશ્રી મથુર સવાણીએ કરી છે અને સમાજ પ્રત્યે પોતાની ચિંતા વ્યક્ત કરી છે. ત્યારે મથુર સવાણી આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. મથુરભાઈ, આ તમામ જે શબ્દો આપે કોના માટે કહ્યા છે અને જે ચિંતા વ્યક્ત કરી છે તે કઈ રીતે?
પાટીદાર સમાજ અત્યારે મોટાભાગનો સમાજ શહેરી વિસ્તારમાં રહે છે. શહેરમાં 35 બિલ આવે ત્યારે ઘર હાલે.
એની વચ્ચે 1.5 લાખે સોનું પહોંચ્યું. આ બધું રીત રિવાજો દિન પ્રતિદિન વધતા જાય છે. એટલે જાગૃત લોકો જે તે સમયે મળતા હોય ત્યારે કહે છે કે અન્ય જ્ઞાતિ સમાજો પોતાના રીત રિવાજ કંટ્રોલ કરવા માટે સમાજના બંધારણ બનાવે છે, તો હવે પાટીદાર સમાજે પણ આવું કરવું જોઈએ. હવે એને આપણે સમાજનો અવાજ તો કેવી રીતે માનવો? એટલે સમાજ શું વિચારે છે એ નક્કી કરવા માટે આજે અમે એક લિંક ગુજરાતના પાટીદાર સમક્ષ મૂકી છે. મારો વિડીયો પણ એમાં સંદેશો પણ મોકલ્યો છે. જો પાટીદાર સમાજ રીત રિવાજ કંટ્રોલ કરવા માટે બંધારણ બનાવવા માગતું હશે તો એ એમાં પોતાની ઈચ્છા દર્શાવી અને પોતાનું નામ, નંબર ને ગામ લખશે એ લિંકમાં. અને જો પાટીદાર સમાજને વર્તમાન રીત રિવાજ અનુકૂળ હશે તો આની અંદર લોકો રજીસ્ટ્રેશન નહીં કરાવે. એટલે સમાજનો શું વિચાર છે, સમાજના માઇન્ડમાં શું હાલી રહ્યું છે એ બહાર કાઢવા માટે આ આજની લિંક મૂકવામાં આવી છે, વિડીયો મૂકવામાં આવ્યો છે. જો લાખો પાટીદાર સમાજ રીત રિવાજ કંટ્રોલ કરવા માટે બંધારણ માટે આમાં રજીસ્ટ્રેશન કરાવશે તો આગલું કામ અમારું છે આખા સમાજના આગેવાનોને સાથે રાખી ઘરે ઘરે કેવી રીતનું બંધારણ પોગવું જોઈએ, કેવી રીતનું બંધારણ બનાવવું જોઈએ, સમાજ શું ઈચ્છે છે એ પ્રકારનો આખો કાર્યક્રમ કરી અને અમે આગળનું કામ કરશું.
મથુરભાઈ, શા માટે પાટીદાર સમાજનું પણ હવે રીત રિવાજો મુજબનું બંધારણ બનાવવું જોઈએ તેવું આપ મત વ્યક્ત કરવામાં આવી રહ્યો છે?
એટલે લોકો ચિંતિત છે કે ભાઈ આજે દિન પ્રતિદિન રીત રિવાજ વધતા જાય છે, સોનાનો ભાવ એટલો વધતો જાય છે, તો આપણો રોજિંદો જે સામાજિક ખર્ચ એ ઘટાડવો જોઈએ અને આપણું શિક્ષણ વ્યવસાય પાછળ આપણી શક્તિ લગાડવી જોઈએ. તો એ સ્વાભાવિક છે કે ચિંતક જાગૃત લોકો આવો વિચાર વ્યક્ત કરે છે અને એ વિચાર જે છે એ સમાજનો અવાજ છે કે નહીં, સમાજ આવું વિચારે છે કે નહીં, સમાજે આવું વિચારવું જોઈએ કે ન વિચારવું જોઈએ, એના માટે આ આજની લિંક છે.
રીત રિવાજોની વાત કરવામાં આવે તો રીત અને રિવાજો કયા પ્રકારના?
રીત રિવાજ એ તો સામાન્ય રીતે બધા સમજે છે કે પહેલા વર્ષો પહેલા લગ્નનો એક કાર્યક્રમ હતો, આજે વ્યવહારના 8 કાર્યક્રમ થઈ ગયા, લગ્નના 8 કાર્યક્રમ થઈ ગયા, જાત જાતના એ બધા છે. તો એમાંથી લોકો એમ વિચારે છે કે દુનિયા અત્યારે સ્પીડી સર્વિસ તરફ જઈ રહી છે, અત્યારે આખી દુનિયા બધું ટૂંકું વિચારે છે, અત્યારે આપણે સમાજે રીત રિવાજ લાંબા નહીં કરવા જોઈએ, આવું પણ વિચારનારો એક વર્ગ છે. એટલે જોઈ સમાજ શું વિચારે છે એ આમાંથી બહાર નીકળશે.
સમાજની પેઢી વિશે પણ ક્યાંક વિચારવાની બાબત આમાં સમાવિષ્ટ કરવામાં આવી છે એવું કહી શકાય?
એ તો સ્વાભાવિક રીતે આખું ગુજરાત આની ચિંતા કરે છે, તો પાટીદારનો યુવાન ભાઈ બહેન પણ આની ચિંતા કરતો હોય, એનું જ ભવિષ્ય બનાવવા માટેના આ પ્રયત્નો છે.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે આ હતા Mathurbhai Savani કે જેમણે સમાજ અંગેની ચિંતા વ્યક્ત કરી છે અને ખાસ એક લિંક તૈયાર કરી છે અને આ લિંક પાટીદાર સમાજના સમક્ષ મૂકવામાં આવી છે. મોટી સંખ્યામાં, જેટલા લાખોની સંખ્યામાં જો સમાજના લોકો આમાં રજીસ્ટ્રેશન કરાવી પોતાનો મત વ્યક્ત કરશે તો સમાજના અંદર શું વિચાર રહેલો છે તે વિચાર છે તે આગળ આવશે. એટલે કે જે પ્રમાણે અન્ય વિવિધ જ્ઞાતિના સમાજો પોતાના રીત રિવાજ માટેના બંધારણો બનાવે છે તે મુજબ પાટીદાર સમાજે પણ એક પ્રકારનું બંધારણ બનાવવું જોઈએ, તે માટેની આ લિંક દ્વારા તેઓએ વિડીયો હાલ શેર કર્યો છે. જોવાનું એ રહે છે કે મથુર સવાણીના આ વિડીયો બાદ સમાજ કઈ દિશામાં આગળ વધે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.